ઓહો. સતુરભાઈ, એ સતુરભાઈ, સતુરભાઈ.
એટલે ભયા ચમ બરકા કરવાના છો?
એટલે ભયા, મને હવારાનું આ છાતીમાં દુખેરું છે, મને ચિંતા થાય કટક ના આવેરું ભયા.
એટલે ભયા, તમને અટક નહીં આવે ને મહેરબાની કરીને તમે ઓય ચમ આયા છો? એના કરતા દવાખાને જતા રહો.
હું એમ કહું છું ભયા, તું હારે હેડ.
ભયા, જો હું આવ્યો છું થાચીને અને મને ટાઈમ નહીં, મહેરબાની કરીને તમે જો દવાખાને જો.
મને એકલાને બીક લાગે તાર તને ભયા કેવા આવ્યો છું આટલા દામ.
એટલે કોઈ અહીંયા વાઘ તો છે નહીં, કોઈ શેની બીકો આવે તમને?
તો તું હારે હોય તો મને ફેર રે એમ.
વાહમાં કોઈ છે જ નહીં.
વાહમાં પણ તું મારો ભાઈ છે, મારા વાહમાં છે ને કેવા જાવું એમ.
પણ ભયા, હું થાચીને આવ્યો છું ને તમે ના હોય ને તો કોકના લઈને જો દવાખાને, પણ હા મારો ચેડો મેલો.
એમ કે તું મને બાઈક આલ તો હું જઉં.
એટલે ભયા, હું તમને એક વાત કરું, આ બાઈક ભાદરુડ લોક થઈ ગયું છે.
ના હોય ભયા, લોક થઈ ગયું?
ઓ ભયા, કોઈ જૂઠું તો બોલતો નથી હું.
તો હારું, એમ કહે ને મને થોડાક પૈસા આલ તો હું સ્પેશિયલ કોક સાધન કરીને દવાખાને જઈ આવું.
ભયા, વાત તમારી બધી હાચી છે, પણ મેં શેતર અડેણું રાખ્યું ને પૈસા મેં અહીંયા ભર્યા પરા છે.
કાકા, આ ભમરો કાકો ચમ આયા હતા?
એ ભમરા કાકા કોઈક દુખાવો થાય તો દવાખાને જવું છે.
ના, ભમરા કાકા દુખાવો થાય છે.
હોવે બટી, હવારાનો દુખાવો થાય છે.
તો હેડો આપણે જાતા હો.
એટલે તું ક્યાં જવાનું કે તું સોનું મોનું લેસન કર જા.
પણ દુખાવો થાય છે અહીંયા.
અલ્યા પણ એ તો દુખાવો થાય છે, જાશે ઈ તો તું જા હેડો અહીંથી. અલ્યા ભાઈ, તમે ના હોય ને તો જો દવાખાને હવે જો.
એમ કરતો થોડાક પૈસા પડ્યા હોય તો હાલ ને ભયા.
અલ્યા ભાઈ, મારું તો મોઢા મેલવાય નથી ગતું.
હારું હેઠ.
જો તમ તારા સુખ શાંતિ જો હો.
એ હારું ભયા.
સારું જો.
કાકા.
હા.
તમારા પાસે પૈસા હતા તો તમે ના ચમ પાડી?
એટલે પૈસા કોઈ મેં આયા હારું ભેગા નહીં હું કરતો.
બાઈકે લોક નહીં તોય તમે કીધું બાઈક લોક છે, પણ કોમ તો કરો અહીંયાનું તો.
પણ બાઇક હું એને હાલો ને તો નથી ને ખાતા પેટ્રોલ કે કશું નહીં, એમને એમ બસ લઈને ફરતા ફરા થઈ ગયા.
પણ અત્યારે અહીંયા છાતીમાં દુખાવો થાય, અહીંયા ક્યાં ફરવા જવું છે બારે?
એટલે અહીં તો સાથી બોનું કાઢીને ગમે એ જતા રહે, ચા પછી મારે ફરવાનું એ ચડે.
પણ પૈસા તો હાલવા તા, અહીંયાની હાલત તો જોવી હતી જેવી હતી.
એટલે અહીં ચેક જાવું હશે ને તેમ જ આ બધા બોના કરી કરીને હોય હેડે આવે છે પૈસા લેવા, એને ખબર કે સતુર પાસે પૈસા છે.
તો તમારા પાસે ચમ ના માગે પૈસા દે તો તમે ના પાડો રાશો.
હા, એટલે નથી હાલવા હવે તો ડંપાસ કરાવવાનો રાજમાંથી હરજી. મારા બેટા જેટલા હોય એટલે મને શીખમણ હાલવા હેડે આવે.
ના ના ભૂડું, તમે તમારા પૈસા મળી જશે ભૂડું. શું?
પણ તો હાલો ને, હું એમ કઉ છું.
એટલે હાલો ને, એક તો ભૂડું તમારો વાયદો અખાત્રી નો કરેલો હતો તો તમે અત્યારે તાત્કાલિક પૈસા માગો, થોડું ને એવું હતું હશે ભૂડું.
વાત તમારી સાચી છે, મેં અખાત્રીનો વાયદો કર્યો હતો, પણ હવે મારે અત્યારે બસમાં જરૂર પડી છે.
હારું હેડો તો 2-3 દાડા સુધી હું કરી આલું તમારે ગમે એ હાકા પાછું હો.
ના ના, 2-3 દાડાની નહીં, તમે મને કાલ હો જતી તમે પૈસા પૂરા કરો મારા.
એટલે ભૂલું તમે તો બરોબર ને હાલવા, હવે મને 40-50 હજાર રૂપિયા હાલે કોણ હવે તાત્કાલિક કો હેડો.
વાત તમારી સાચી છે, પણ મારે એવી જરૂર પડી છે ને કે મારે પૈસા વગર ચાલે એમ જ નથી.
તો તમારે જે હોરમાં છે હાકા પાછું થાય એવું ભૂલું કરો તા શું?
અરે ભાઈ, મારા ઘરમાં ચોય આગા પાછી થાય એવું નથી, તમારે મારા પૈસા કરી આલવા પડશે.
ભૂલું તમે તો ખરેખર મને બરોબર નો હલવા આવ્યો છે.
હવે હલવાયો હોય કે ના હલવાયો હોય, તમે પૈસાની વાત કરો, બીજી વાત મત કરો.
એટલે હવે તમારે અમારે તો કેવું એ શું, ચમ કે તમે તો અમને હવે પૈસા આલ્યા છે એટલે ઘણું લોબુ તો કેવરાય એવું નહીં.
હવે લોબો નથી કોઈ કેવું, કાલે હું આવું છું પૈસા લેવા, તમે પૈસા જ મારા તૈયાર રાખજો. રેડી?
હારું હેડો, તમે તો આવો કાલ, વાંધો નહીં હેડો.
એ સારું સારું.
એ હારું આવો, વાંધો નહીં હેડો.
શું એ છે ટેન્શનમાં છે?
એ હું અખાત્રીના ભાઈ પૈસા લાવું છું, ત્યાં ધણીનો ફોન આવ્યો છે કે મારે લોકો હવે 2 મહિના પેલા પૈસા માગે એનો.
હા, એવા તો છે ને પાછ પૈસા લાયા.
એટલે આ એક ભાઈ પાસે લાવું છું, વ્યાજના પૈસા લાવું છું.
એટલે વાયદો તારા અખાત્રીનો છે એમ ને?
હું અખાત્રીનો વાયદો છે ને હવે કે મારે કોમ પડ્યું છે ને ઓમ છે ને તેમ છે, મને કે પૈસા કરી આલો.
વાયદા પેલા તો પૈસા ના માંગે ભાઈ, ભાઈ હોમેલો મૂર્ખો કહેવાય.
ભાઈ હવે મૂર્ખો જે હોય પણ કે મારે કોમ છે હવે એવું કે એનો.
એટલે એને કોઈક અશુભાની જરૂર પડી છે ને, કમ તો માગે ના કોઈ વાત સાચી છે એમ તેમ.
હવે એને કોઈ જરૂર પડી છે. હું તો હવે બરોબર નો હલવાણો છું, પૈસા મારથી હાલ તો થાય એમ નથી.
ચાલો,
અને કે હું કાલે આવું ગમે કરો, પૈસા લાવીને રાખજો.
એટલે પૈસા તાર જોવે છે
જોવે તો 50,000 ની જરૂર છે ભાઈ મારે.
50,000. ઓહો, રકમ એ પણ મારી મોટી છે ને.
તો શું કરું કે વ્યાજ ને વ્યાજ બધું આલું જ પડે ને તારે. હવે 2 મહિના હાથવાનું વ્યાજ છે બાકી રાખું.
તો તને એક જગ્યાએ પૈસાનું સેટિંગ કરાવું, પણ તારે હાલવા પડે હો.
હા પૈસા તો જો આ ઉછી પાછી ના કઈ નહીં ભાઈને આલું છું કે નહીં હાલતો, વ્યવહાર તો રેડી છે પેલા મારો.
પણ આ હું જે જગ્યાએ પૈસા લાવું ને એ અડધી રાતે મોણો ફોન કરાવ્યો છે.
હા તો પછી હું તો કાયમી અહીંયા જોડેથી જ લઈશ, નહીં હોય તો પૈસા.
કાયમી તો નહીં, પણ તને એક દાડા પૂરતા લાયા પછી તું અહીંયા ગણીને ગોઠે બોય અહીંયા બંધી જાય ના ચાલે.
એટલે વ્યાજ નથી કરતા
એ તો મારા ભાઈબંધ જેવો છે ને, આથું સીને હાલે છે પૈસા.
એવું એમ?
હોય
હા તો 2-4 દાડા પૂરતા હાલાવો, બીજું શું તારી તો પછી આગા પાછું કરી આલી છે.
તારે 2-4 દાડા પૂરતા નહીં કહેવાના, એવો તું તાર તને હું મહિનો 2 મહિના કરાયેલીશ, પણ તારે ટાઈમ છે હાલવા પડે પૈસા હો.
હા તો રેડી ચાલે હાલ દઈશ.
કેમ કે બા કમાણી આબરૂ જાય ના ચાલે
ના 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 દાવા દઉં તો મારું કામ કરે, હું તારી આબરૂ દાવા દઉં ના દાવા દઉં ગત નહીં.
એમ ને. તારે તો ભાઈ ઓળખાય છે એટલે ઓલા સતુરભાઈ રાઈ તો
કોણ ના હોય 70 રૂપિયા હાલશે પૈસા મન તો આજે તું ભેગો હોય પાછા 100% હાલશે.
હે તો આપણે અલગ ના હોય.
લે હેડતા.
હમણાં ભાઈ ચામડા ગયા હતા?
ઓ હા, સતુરભાઈ ઘરે ગયો હતો.
સત્યભાઈ ઘરે ગયા હતા?
હોય.
ઘરે છે?
હોય, કરે છે.
હા, તો જો અમારે થોડું કામ છે.
એ હારું, એ કરે જ છે.
એ હાલ
હારું હેડો.
મેળવાયેલા છે આપણે પાસે.
તો હારું, મારે ઈ ભાઈનો કાલે વાયદો હસવાઈ જાય.
તારા હાલ જ ગયો ભાઈ, મારા ખુદા પૈસા તારા જોતા જ નથી એમ કહી જ ગયો આમ હો, હારા માણસ પાસે સંબંધ ના બગાડતા, એ તમને કહી ગયું.
ના, રેડી છે. ના. ના, સંબંધ નહીં બગાડો, આપડે પ્રેમથી પૈસા હાલ દેવા છે ને વળી કોક દાડો લેવા ચાલે ને જરૂર પડે તો.
હા, આપણે શું કહે, આપણે ધોળની જરૂર પડે.
સાચી વાત છે હો ભાઈ.
હા, રોડો તાર.
અલ્યા તારી મારો તો લોસો માર્યો છે. મારો શું મારે જવાનું હતું દાણા હતું, હું આખી મગજમાંથી વાત જ કેમ મારે નીકળી ગયું ખબર ના પડી. અને હું ના જવું તો મારો ભાઈબંધ વિશે બનશે. ખાસ તો એણે મારા હારું કરીને તો પાર્ટી રાખી હતી. હવે કરવું શું મારું છું? અત્યારે રાતનું હવે જાઉં છો. એટલે આ હવે કરવું શું? સાધને નહીં મળે મને તો. હા, સતુરો શું કોમનો પણ સતુરો નું બાઈક પડ્યું છે ને એ જ લઈને જવું. સતુરો અમે ચો બિચારો ખુદા ના પાડે છે. લાઈન સતુરા પાસે દઉં.
કાકા, ફોન દેખવા આલો કે?
એટલે ફોન ચા જોવાનું, મેં આમાં સટ્ટો લગાવ્યો છે.
આ તમે શું જ્યાં જો તાર સટા રમતા હોય છો, મને ફોન દેખવા આલો થોડી કડાક.
તને ખબર છે આ સટ્ટાના પ્રતાપ જ આ બધું છે આપણા પાસે.
એ તો બધું જતું રહેશે પસ.
કશું ના જાય. તું સોનો મારો કોમ કરી મને જોવા દે. આ જો 8 નંબર નો ઘોડો જીતે ને તો સીધા 70 થી 80 હજાર રૂપિયા આપણા ખાતામાં આવી જશે.
ના હોય.
હોય.
આ ઘોડા કેટલા બધા આયા છે અંદર.
જોતા રહી તો હમણાં 8 નંબર નો ઘોડો આગળ આવી જશે.
આરો આપણો ઘોડો છે આ જાય.
હવે આવી જાય જો.
આ કેટલો સ્પીડ થી દોડેલો છે.
હવે ત્યાં જતા જ.
સતુરભાઈ
આવો ભાઈ, બસ મજા છે.
સમજો મજા છે ને?
મજા મજા.
આ શું બાપ બેટો કરો બેઠા બેઠા?
આ બસ ફોન જોતો હતો.
એવું એમ?
હોય.
તમે જોવો છો એમ ને ફોન?
ત્યાં જોવું પડે ને તાર.
એવું એમ? મેં કીધું અત્યારે તો છોકરાના જમાના છે તેમાં.
ના ના, લે છોકરા ફોન.
હું શું કહું, આ તમારા બાઈક ની ચાવી આલો ને.
હા બોલો ભાઈ. ચમ ભાઈ?
એટલે આ થોડુંક બહાર જાવ મારું છું, કોમ પડ્યું છે મારે.
એવું એમ ને?
હે હોય.
અચ્છા લોન ભાઈ તમારા માટે છે ના છે કો.
એટલે તમે ના નથી પાડતા તો તાર તો અમે થોડી ના આવવાના.
એટલે પણ તમને ખબર તો છે કે આ સતુરો ભાઈ કરતા ભાઈબંધ વાલા રાખે છે.
એ વાત આ જો મારે દિલદાર છે હો આમ તો.
દિલદાર ભયા.
જો હારું બાર મોડું થાય હું બેસીશ નહીં.
હારો અને હોભળો, પેટ્રોલ નું ટાંકું ફૂલ છે અને તમારે પેટ્રોલ નું તોય જરૂર પડે ને તો તમે તાર પેટ્રોલ પંપે જઈને મને ફોન કરજો, ફોન પે પૈસા નાખી દઈશ બસ ને.
હા, એવું એમ?
હવ.
એટલે વાહ ચતુર વાહ હો.
એટલે ભાઈ તમારા માટે તો જાન છે.
લે હું હવે આઈ પણ બેસીશ.
હારું હારો, કશું વાંધો નહીં હો.
હે કાકા, ઓલા તમારા હગા ભાઈ બાઈક માંગવા આવ્યા તોય તમે અહીંયા ના પાડી ના તમારા ભાઈ બનાવે ચેવો તમે બાઈક આલી દીધું ફટ નારું.
એટલે તને ખબર છે એ દુખો તો કશું કામ ના આવે ને મારા ભાઈબંધો એટલા કોમ આવશે ને કે હદ વગરના.
એ તો આપણે જોશો જેવા કોમ આવે, પણ તમે ડાયરેક્ટ બાઈક આલી દીધું ઉલન જેટલું બોલતા હતા તમે.
હારું કશું વાંધો નહીં, તું ચૂપ થાય.
શું સતીશભાઈ, સમજ્યા ને?
હો ભે આવો ના. હો મજા મજા.
શું આ ભેમા ભાઈ કેમ આવ્યા હતા?
એ ભેવા પંચાયત જાવ છે ને બાઈક જોતું હતું.
બાઈક લેવા આવ્યા હતા ને?
હોય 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 હોય.
હવે અમે અહીંયા બાઈક નથી, તો હવે હું થોડો કોમે આવ્યો હતો.
શું આયા હતા ભે?
મારે તો પછી હું તમે વાત કરું તો આ વેલજીને પૈસા દો થોડા.
હા એટલે આ કહો ભાઈ તમે આયા હું પૈસા ના પાડતો હશું યાર?
મને વિશ્વાસ હતો તમે ના પાડો જ નહીં ને.
ના ના, તમારા પગલા મારા ઘરે થાય ને તો ગમે એમ જોતા હોય ને તો ગમે એટલા રૂપિયા હું હાલ દઉં.
હા, એટલે થોડા 50,000 રૂપિયા જોવા છે કીધું.
તો હાલી દઉં ને બચે ના છે, કશું વાંધો નહીં તમ તાર.
હે તો વેલજી હાલ ટાઈમ સર આલીશ પણ તો આવી ગયા તો મારા પાસે લઈ જાય બસ.
હો પોતાનું ધ્યાન દઈશ.
હારું છોકરા ઓલા પૈસા રૂમાલમાં પડ્યા છે એ લેતા જા.
ભાઈ છે ભાઈબંધ આપડા. હે
કે તો તું હો ભાઈ કે કોમ થઈ જાય એમ.
એટલે સતુભાઈ મારા ભાઈબંધ એવા છે.
ના રેડી ભાઈ, રેડી.
આ તમારે તો થોડો આવો આવો ઓછો ને એટલે.
કાકા, થેલી અંદર પડ્યા છો?
હોય હોય. આમાં 50,000 તમે લાઈન મેં જ છે ને.
હા, એ જ છે, ઓલા પીપળા ઉપર પડ્યા હતા ને.
લો કહો ભાઈ આ પૈસા રેડી, અને જયારે તમારે હાલો હોય ત્યારે હાલજો બસ.
લે ભાઈ, હું તો હાલ તને 2 મહિના તો શું કીધું?
ના રેડી ભાઈ, મોણા રેડી થતું ભાઈ હો.
હે તાર ભાઈબંધ અમે એવા રાખે છે. લે
રેડી રેડી.
તો હવે ના તો મારે થોડું કોમ છે.
હારું, મારે અમે કોમ છે મારે થોડું.
હા હા, હું હવે શું કીધું, મારી વાત કરું
હારું હેડો.
આ કો ભાઈ
કે મારે તમને થોડા કોમે લઈ જવા છે.
ક્યાં લઈ જવાના? ખાલી બોલો ને, તમારા માટે ક્યાં ના છે?
એટલે ગયા ગાડી પડી છે એ તમને અહીંયા હારે જોવા લઈ જવા હતા
હા તો કશું વાંધો નહીં, આવું ને હવે.
એમ ને? તમારે થોડો ટાઈમ બગડે વધો ને
એટલે તમારા માટે યાર મારો બધો ટાઈમ બગડી જાય તો મને કશું વાંધો નહીં હોય.
એમ ને? તો શું વાંધો ચડો તો
અને શું કહું છું, પૈસા પૈસા ગાડીના ભર્યા છે ને તો હું લઈ લઉં?
ના પૈસા હાલ ભર્યા નથી મેં, પણ પેલા નક્કી તો કરો.
હારું, અને પૈસા જો મને કહેવાનું પાછું એમાં યાટવાનું જ નહીં બિલકુલ.
એટલે વિશ્વાસ છે તારે તમે હારે લઈ જવું પડે.
હારું હેડો.
કાકા,
હા
તમે જો ભમરા કાકા બાઈક માંગ્યું તો બાઈક ના આલ્યું, પૈસા માંગ્યા તો પૈસા ના આલ્યા, દવાખાના આવવાનું કીધું તોય તમે ના આયા. અને આ તમારા ભાઈબંધ આયા, ઓલા ભેમો કાકો આયા, તમે એને બાઈક આલી દીધું. પછી આ કમો કાકો આ એને ભેગા હેડ્યા પરા, પછી ઓલા વેલજી ભાઈ કોક આયા હતા ને એને તમે પૈસા આલી દીધા. તમને શરમ આવે છે કે નહીં આવતી?
એટલે પણ ઓભળ તું એ કોઈ ઈ જો ને મારો પૈસે મને ખબર છે, પણ એ મારે કશું કોમ આવવાનો નથી.
એ તો તમને લાગે ને કોક દાડો ભૈજકોમ આવશે આપડે.
આ મારા ભાઈબંધો જેટલા છે ને એ ખરા તાકડે હા આમ વાળની ઘોડ્યો આડા થઈને ઉભા રહેશે.
અરે ના ઉભા રે એમ કાકા.
એટલે મને વિશ્વાસ છે, કશું નહીં.
એટલે સતુભાઈ શું છે?
હેડો ભે તું હવે ઘરે હો.
હે
હા.
હારું હેડ.
તો વધુ આવું જ નથી ને પાછું એમ ને?
ના ના કશું વાંધો નથી હોય.
આ મારું દિયોદર હા.